તો આજે 25 તારીખ છે, આજે ક્રિસમસનો દિવસ છે અને સાથે જ આજથી 31 ડિસેમ્બર સુધી Kankaria Carnival પણ ચાલશે અને કાંકરિયા કાર્નિવલમાં લોકોની ભીડ પણ ઉમટી પડશે. Kankaria Carnival ખાતે અત્યારે સંવાદદાતા ધવલ ઉપસ્થિત છે. ધવલ, એક તરફ કોરોનાના કેસ વધી રહ્યા છે ત્યારે તેને લઈને કેવી રીતે મેનેજમેન્ટ રહેશે અને બીજું Kankaria Carnival આજથી શરૂઆત થઈ રહ્યો છે, કેવો છે માહોલ?
જી ચોક્કસથી હિના, વાત કરવામાં આવે તો Kankaria Carnival 2023નો આજે શુભ પ્રારંભ છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે સાંજે 7 વાગ્યાના આસપાસ જે છે તે Kankaria Carnival ખુલ્લો મૂકવામાં આવશે અને જે કાંકરિયા કાર્નિવલમાં સહેલાણીઓ છે તે Kankaria Carnival માણવા આવતા લોકો છે તે લોકોની પણ ભીડ જે છે કાંકરિયા કાર્નિવલમાં જોવા મળી રહી છે. અને એક તરફ Ahmedabadમાં જે કોરોનાના કેસ વધી રહ્યા છે, પરંતુ કાંકરિયા કાર્નિવલની અંદર જે પબ્લિક આવતી રહી છે તે પબ્લિક અત્યારે હાલ જે ભીડ છે તે પણ યથાવત જોવા મળી રહી છે. એટલે કે સાંજે 7 વાગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ કાંકરિયા કાર્નિવલને ખુલ્લો મૂકશે. એટલે કે આગામી 31મી ડિસેમ્બર સુધી આ Kankaria Carnival ચાલશે અને કાંકરિયા કાર્નિવલની અંદર જે સહેલાણીઓ છે, જે લોકો આવતા હોય છે, Ahmedabad બહારથી પણ લોકો કાંકરિયા કાર્નિવલને માણવા આવતા હોય છે, તે તમામે તમામ લોકો આવશે અને જે લોક સાંસ્કૃતિક કાર્યક્રમો છે કે પછી લોક સાહિત્યકારો પોતાના જે પરફોર્મન્સ હોય છે તે પણ અહીંયા ભજવશે. અને જો વાત કરવામાં તો અલગ અલગ થીમો પણ અહીંયા બનાવવામાં આવી છે. સેલ્ફી પોઈન્ટ છે કે પછી ગુજરાતનું જે ગૌરવ છે તે ગૌરવ અપાવતો સાંસ્કૃતિક વારસો મૂકવામાં આવ્યો છે. હેરિટેજ જે સ્થાન કહેવામાં આવે છે તેને પણ અહીંયા ઝાંખી મૂકવામાં આવી છે. તે તમામે તમામ પ્રદર્શનો પણ અહીંયા મૂકવામાં આવે છે. એટલે કે કહી શકાય કે કાંકરિયા કાર્નિવલનો સાંજે 7 વાગે જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જ્યારે શુભારંભ કરાવશે ત્યારબાદ જે Kankaria Carnival સામાન્ય જનતા માટે ખુલ્લો મૂકવામાં આવશે. એટલે કે કહી શકાય કે Ahmedabadની જે પબ્લિક છે જે છેલ્લા ઘણા વર્ષોથી Kankaria Carnival ચાલી રહ્યો છે ત્યારથી જ અહીંયા આવતી હોય છે અને તેમને પણ અહીંયાનું નજરાણું છે તે જોવા મળશે. એટલે કે કહી શકાય કે લોક સાહિત્યકાર યોગેશ ગઢવી હોય કે પછી કીર્તિદાન ગઢવી હોય કે સાંઈરામ દવે હોય, તે તમામે તમામ કલાકારો અહીંયા પોતાનું પરફોર્મન્સ ભજવતા હોય છે અને તે પરફોર્મન્સને આધારે જ અહીંયા લોકોને જે મોજ પડતી હોય છે તે મોજ પણ અહીંયા આપવામાં આવતી હોય છે. અને કાંકરિયા એક ફરવાલાયક સ્થળ બનાવી દીધું છે સરકારે, ત્યારે જ અત્યારે હાલ કોરોનાની જે ગાઈડલાઈન છે તે અહીંયા ક્યાંક ને ક્યાંક થોડાક દિવસની અંદર સરકાર અમલ કરાવે તો નવાઈ નહીં, કારણ કે અહીંયા જે ઘસારો જોવા મળી રહ્યો છે, પબ્લિક ખૂબ જ વધારે જોવા મળી રહી છે. જી.
જી ધવલ, આભાર.